સુરત શહેર રંગાયું તિરંગાના રંગમાં... સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે વાહન ચાલકોને આપ્યા તિરંગા જ્યારે તિરંગો લઈને લોકો ગાડી ઉપર નીકળતા હોય ત્યારે એક નજારો જોવા મળ્યો જ્યારે કમિશનર સાહેબના હાથે લોકોને ભારત દેશની આન બાન અને શાન ગણાતા તિરંગા લોકોને વિતરણ કરવામાં આવ્યા ત્યારે સુરત શહેરમાં આવેલ વાઇઝ જંકશન પર લોકોને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા મળેલા તિરંગાથી લોકો ખુશખુશાલ થઈ અને ભારત દેશની આઝાદીના દિવસોની અંદર હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા હતા. જ્યારે પંદર ઓગસ્ટ હવે નજીક આવી રહી છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે સુરત શહેરના અલગ અલગ જંકશન પર પોલીસ દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવે છે. લોકોને આઝાદીની યાદ દેવડાવી હરેક લોકોને એક તિરંગો પોલીસ દ્વારા ભેટ આપવામાં આવે છે. એવી જ રીતે રૂરલ પોલીસ વડા પણ કામરેજ ચાર રસ્તા ઉપર તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે તમામ પોલીસ કર્મીઓ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા હતા.